જય માતાજી મિત્રો, તો આજે અમે આવ્યા છીએ મોટા કરણપુરા પ્રાથમિક શાળામાં. આપ જોઈ શકો છો કે ચાણસ્માથી અમારા કારખાનાથી ગાડી ભરીને આવી ગઈ છે. મોટા કરણપુરા પ્રાથમિક શાળામાં બે કબાટના માપ લીધેલા હતા લોખંડ ફ્રેમિંગ ફર્નિચરના, તો તે આ એકદમ સરસ એવી ફર્નિચર બનાવી દીધું છે લોખંડ શીટમાંથી. અને આજે આ ફર્નિચર મિત્રો અમારે આ પ્રાથમિક શાળા મોટા કરણપુરામાં લગાવવાનું છે. સરસ એવી સ્કૂલ છે મિત્રો, અને અમારે અહીંયા આજે આ બે માપ જે લીધા હતા તેનું ફિટિંગ કરવાનું છે. તો સરસ એવું આપ જોઈ શકો છો કે ફિટિંગ ફ્રેમનું આવી ગયું છે. મિત્રો, અંદર જે ભાગ મોટા દેખાય છે તેમાં પાર્ટેશન લગાવી અને અલગ અલગ ભાગ કરવાના છે, જેથી તેમાં દરેક વસ્તુ વ્યવસ્થિત મૂકી શકાય તે રીતેનું એમાં સેટિંગ કરેલું છે મિત્રો. તો અમારા કારીગર આ કોઈ જગ્યાએ અટતું હોય તો કટિંગ કરી અને ફ્રેમ ફિટિંગ કરી દીધી છે. હવે દરવાજા લગાવી રહ્યા છે. તો આ રીતેનો જ બાજુમાં પણ એક જગ્યા છે મિત્રો જોડે જ, તો તેમાં ફ્રેમિંગ લગાવવાનું નથી, ફક્ત પાર્ટેશન મારી અને અંદર ભાગ પાડવાના છે. તે પણ હું તમને બતાવું છું હમણાં. આ દરવાજા લાગી જશે પછી મિત્રો અમારા કારીગર છે તે સિલિકોન વ્યવસ્થિત ચારે બાજુ ભરી લેશે. કોઈ કલર ટચિંગ હોય તો તે પણ કરી લેશે. આપ જોઈ શકો છો લગાવવામાં કોઈ જગ્યાએ અડ્યું હોય, ગાડીમાં લાવવામાં કોઈ જગ્યાએ અડ્યું હોય તો તે સરસ રીતે ટચિંગ કરી અને એકદમ ફિનિશિંગ બંધ કામ કરી દેવામાં આવશે. સરસ એવી ફ્રેમો મિત્રો લાગી જાય છે, તમે જોઈ શકો છો. અને બાજુમાં પણ એક જગ્યા છે, તેમાં કારીગર આ પાર્ટેશન લગાવવાનું કામ કરી રહ્યા છે. આમાં ફક્ત પાર્ટેશન જ મારી અને આ જે મોટી જગ્યા છે તેમાં એકદમ નાના ભાગ કરી દેવાના છે, જેથી નાની નાની બધી વસ્તુ હોય તો તે મૂકી શકાય મિત્રો. તો તમારે પણ આવી કોઈ રિક્વાયરમેન્ટ હોય મિત્રો, કોઈ આખું લોખંડ ફ્રેમિંગ ફર્નિચર બનાવવાનું હોય કે પછી ફક્ત આ રીતે પાર્ટેશન મારી ભાગ પાડવાના હોય, તો તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે મિત્રો દરેક કામ કરી આપવામાં આવશે. તમારા કલર ચોઈસ પ્રમાણેનું કામ કરી આપવામાં આવશે. તો ખાસ અમારા શોરૂમની મુલાકાત લેજો, તો તમને પણ તમારી જે રીતેની રિક્વાયરમેન્ટ હશે તે રીતેનું કામ કરી આપવામાં આવશે. આપ જોઈ શકો છો સરસ એવું ફિટિંગ થઈ ગયું છે, ફ્રેમો લાગી ગઈ છે. જય માતાજી મિત્રો.